ગુડ મોર્નિંગ, કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે F L N કિટમાં શબ્દ મિલાપ છે, તો એ શબ્દ મિલાપમાં જો મૂળ અક્ષરો આપેલા છે અને માત્રાઓ આપેલી છે. કાનો, રસોઈ, દીર્ઘ, એક માત્ર, એનો ઉપયોગ કરી અને તમારે શબ્દ બનાવવાના છે, બરાબર? આપણે ક્યાં સુધી શીખી ગયા? હસ્વઈ, દીર્ઘઈ સુધી આવી ગયા ને? તો એમાંથી આપણે ત્રણ શબ્દ બનાવશો દરેકે. કેટલા બનાવવાના? ત્રણ શબ્દ દ્વારા તમારે મૂલ્યાંકન તમારું કરવાનું છે. કેટલું આવડે જોઈએ આપણે, બરાબર? વેકેશનમાં ભૂલી ગયા છો કે નહીં એ જોવાનું છે આપણે, જોઈએ આપણે. ચલો, વિમાન લખો બેટા, શબ્દ બનાવો. ચલો, વિમાન, વિમાન. આ માત્રાઓ ભેગી થઈ ગઈ બેટા બધી. એ શું પછી છૂટી પાડી દેજે. હા, આ રી લઈ લેવે, પછી સરખું કરી દેજો પછી. શાબાશ. ચલો, એક શબ્દ સાચો વિરાજનો. શાબાશ હા બેટા, ભૂલી નથી ગયા એટલે સરસ સરસ કહેવાય. ચલો, બીજું લખો. દિવસ, દિવસ, દિવસ. શાબાશ. થોડીક જગ્યા રહેવા દેવાની, આમ રહેવા દો. ચલો, પાછળ પાછળ, હા, આટલેથી લખો. દિવસ. શાબાશ. ચલો, મેદાન, બીજું લખો. પણ દ તો એક જ છે હે ને, એટલે એક મેદાન લખવું હોય તો આ દ લેવું લઈ લેવું પડશે, કારણ કે દ એક જ આવ્યો આપણે. દ અને ગ બે એક જ છે, બે બે ગ છે ને એક જ દ છે, એ લઈ લો. ચલો, મેદાન લખો હવે. મેદાન બોલતું જાન. મે મને, હા, એમ દા.
દા.
હમ સરસ, વેરી ગુડ. ચલો, કયા કયા શબ્દ બને? આ શબ્દ દેખાશે નહીં ભાઈ તમને, દ એક જ આવ્યો એટલે આપણે શું કરીશું કહો? એક જ દ છે. વિમાન, દિવસ અને મેદાન. સરસ, બધા સાચા, ત્રણમાંથી ત્રણ. ચલો, વિરાજ માટે ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન. ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેન, કવિતા, કવિતા. બરાબર ધ્યાન રાખજો, તમારો વારો આવશે એટલે તમને આવડી જશે. કવિતા.
ખસેડો એને, ખસેડો. હમ તા. સરસ. ત્રણ શબ્દ બનાવવાના બધા. કેટલા બનાવવાના? ત્રણ. ચલો પછી બીજું લખો. નામ. નામ. દૂર બેટા, એકદમ નજીક નહીં રાખવાના, દૂર રાખવાના. ત્રણ શબ્દ લખવાના છે એટલે દૂર દૂર. નામ. સ્પીડ રાખજો બેટા. હા, પછી લખો બેન. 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 શાબાશ. ન. સરસ. ચલો ઊંચું કરીને બતાવો મને. હમ કવિતા, નામ અને બેન. વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો રિદ્ધિ બેન આવશે હવે. ચલો જેનો વારો પતી જાય બાજુ આવતા રહો. ચલો હવે કોણ આવ્યું? રિદ્ધિબેન. રિદ્ધિબેન ગવાર લખો બેટા. તમારા ખેતરમાં થાય છે ને ગવાર? <laughs> ગવાર. બધા જોઈ રહે ને એટલે તમારો વારો આવે ને એટલે સ્પીડમાં આવડી જાય. શાબાશ, વાહ ભાઈ વાહ. ગવાર. ભેગું બોલીએ તો શું બોલવાનું? ગવાર. શાબાશ, વેરી ગુડ. ચલો બીજો શબ્દ બનાવો. સેવક. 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 નીચે બનાવવાનો. હા, એમ ત્રણ શબ્દ બનાવવાના, એક બે ને ત્રણ, એટલે જગ્યા રાખવાની મોટી બધી. સેવક. વ એક જ છે ના, એ રહ્યો, મળ્યો મળ્યો ભાઈ. બે વ છે ને. ક. ચલો વાંચો છે. શું શું બનાવ્યું?
સેવક. સેવક.
કયો શબ્દ બનાવ્યો?
સેવક.
સેવક. ચલો હવે ત્રીજો શબ્દ બનાવો. પાપડી. પાપડી. પા પ પ ડી. D D.
શાબાશ, વેરી ગુડ. ચલો બતાવો, સિલેટ બતાવો તમારી. અરે વાહ, ગવાર, સેવક ને પાપડી. વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ મારા દીકરાઓ માટે. ચલો હવે કોણ આવશે? ચલો આવી જાઓ, બધાનો વાર આવશે બેટા, તમે ના પાડશો તો પણ આવશે. ચલો હવે કોણ આવ્યા? આદિત્યભાઈ. ચલો આદિત્યભાઈ, તમે શું લખશો? માડી લખો, માડી. માડી એમ બોલો છો ને તમે ઘરે?
મા
માડી, માડી. સરસ, વેરી ગુડ. ચલો પછી લખો બેકાર. બેકાર. હવે તરુણ આ બાજુ ધ્યાન રાખો બેટા, આવડે ને તો પણ જોઈ જ રહેવાનું.
બે
બેકાર. આર્યો એક માત્ર અહીં માત્રાઓ જોઈ લો, કાનો રસવાઈ દીર્ઘ ને એક માત્રા આર્ય. બેકાર. હા એમ, સરસ.
બે
કા
કા
ર. સરસ. ચલો ત્રીજું લખો નામ. વિરાજ અદ પાડ દો બેટા, હવે ખખડાઈ ખખડાઈ ના કરીશ. નામ. શાબાશ, વેરી ગુડ. મ. Very good. ચલો બતાવો, વાંચો. ચલો
જો માડી બેકાર ના
તમારે નહીં બોલવાનું મારા દીકરા, બોલો બેટા.
માડી બેકાર નામ.
હમ જેને શબ્દ બનાવ્યો એ જ બોલે, બીજા નહીં બોલવાનું. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો જયેશ આવી જાય, જેનો વારો પતી જાય આ બાજુ બેસવા માંડે. સ્પીડ રાખજો બેટા. હા ચલો ચલો હવે કોણ આવ્યું?
જયેશભાઈ.
જયેશભાઈ. જયેશભાઈ બેસ લખો, બનાવો શબ્દ, સોરી બેસ. બેસ. જો આવડે ને તો પણ જોઈ જ રહેવાનું, હા, અવાજ કરવાનો નહીં. સરસ, વેરી ગુડ. ચલો પછી લખો સાદો. સાદ. કૃષ્ણ અદ પાડ દેજો, અદ પાડ દો બેટા. હા એમ, સાદો, વેરી ગુડ. દ દ.
સા ડ
પછી બિલાડી લખો. બિલાડી, બિલાડી, બિલાડી,
બી
બિલા, બિલાડી.
ડી
ચલો બતાવો, વાંચી જાઓ પહેલા એકવાર.
બે સાત બિલાડી.
બિલાડી, સરસ. બતાવો ચલો. સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો હિમેશ આવી જાઓ બેટા. સ્પીડ રાખજો. હા, સ્પીડ રાખો લેવામાં. ચલો રવિ લખો. ચલો રવિ, રવિ, વી. શાબાશ. પછી બીજો બનાવો સારસ. સારસ. આ હરખો કરવાનો બેટા, આમ સરસ, આમ સરસ મૂકો. આમ આમ લાઈનમાં લાઈનમાં સરસ કરી દે. ચલો પછી સારસ, સારસ પક્ષી આવે ને મસ્ત. બનાવો. ચલો સારસ, વેરી ગુડ. ર સ, સારસ, વેરી ગુડ. ચલો બીજું બનાવો નાગ. નાગ, શાબાશ. ચલો ક્લેપ કરો હિમેશ માટે. ફટાફટ સ્પીડ રાખો ભાઈ. ચલો આવી જાઓ. ચલો બનાવો પિતા. પિતા, પિતા.
પિતા. આમાંથી કઈ માત્રા આવશે? બોલવાનું. પને રસવાઈ પી, તને કાનો તા એમ.
પિતા.
રસવાઈ તો રસવાઈ, દીર્ઘઈ હોય તો દીર્ઘઈ. ચલો બીજું બનાવો.
તા.
સેવ. સેવ.
સેવ. સેવ.
સેવ. સરસ. સ્પીડ રાખજો ભાઈ, બધાનો વારો આવી જાય. વ. સરસ. ચલો બીજું બનાવો. માનવ. માનવ. શું શોધવાનું?
મ.
મ. સરસ. માનવ. વ. બસ ચાલશે. ચલો ચલો ચલો, ફટાફટ સ્પીડ રાખવાનો બેટા, બધાનો વારો આવી જાય. વ શોધો. ચલો સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો આવી જાઓ તરુણભાઈ. ચલો હવે કોણ આવ્યું? તરુણભાઈ. તરુણભાઈ તમે લખો મામી. મામી શબ્દ બનાવો. મામી. મામી. મ શોધો પેલા, પછી રસવાઈ શોધો, દીર્ઘ જે આવતું હોય. આ આ નથી દેખાતો ભાઈ તને? મામી. સરસ. ચલો બીજો બનાવો. ઉતાવળ રાખવાની એટલે સ્પીડ રાખવાની. ચલો બીજો બનાવો. દવા. ચલો આપણે બેચ કરી દઈએ હવે. હા ને, એટલે હજુ ઘણા બધા બાળકો બાકી છે. દવા.
દવા. સરસ, વેરી ગુડ. ચલો હવે આવશે, આંગળી ઊંચી કરો. ચલો પાર્થ. અરે મારે પાર્થ તો રહી ગયો. હે પાર્થ? પાર્થ તો ડાયો છે, પાર્થને તો આવડે નહીં બેટા. પાર્થ ગાજર બનાવજો બેટા, ગાજર. વચ્ચે હાથ ના નાખશો ભાઈ. ગાજર. જો મારે પાર્થ કેવું સ્પીડમાં બનાવે એમ બનાવવાનું. ગાજર આવે છે ગાજર પાર્થ? શાબાશ, વાહ ભાઈ વાહ. પછી લખો પેન.
પેન.
પેન, પેન. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો પછી લખો પાપડી. પાપડી આવી ગયું? ચલો કશું આવી ગયું હોય તો લખો પાપડી. ચલો પાપડી. સ્પીડ રાખજો બેટા. હા, પાપડી. ડ છે કે નહીં એમાં? આ રહ્યો, છે છે. પાપડી. શાબાશ. ક્લેપ કરો ભાઈ પાર્થ માટે. ચલો કૃષ્ણાબેન આવી જાઓ, સ્પીડ રાખો. ચલો ફટાફટ. ચલો નદી. શું બનાવવાનું કીધું મેં?
નદી.
નદી. ચલો બનાવો નદી. સરસ. ચલો બીજું બનાવો. કેમ. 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 સરસ, વાહ ભાઈ વાહ. ચલો બીજા હવે કોણ બાકી છે? ચલો પ્રેમ આવી જા. ચલો પ્રેમભાઈ તમે બનાવો ગરમી. ગરમી, ગરમી. જાનવી જોઈ રહેજે, પછી તમારો વારો આવશે. ગરમી. સરસ, વેરી ગુડ. પછી લખો નેક. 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 શાબાશ. ક. Very good.
સરસ. ચલો ચેતન, દીપક, કોનો વારો? આ બાજુ આવી જાવ. ચલો ફટાફટ, સ્પીડ રાખો. ચલો બનાવો તમે. માસી. માસી ઊભી લઈ લો. ચલો બનાવો માસી. માસી. આમ જો, આમ આ બાજુ જો હશે. ચલો બીજો બનાવો. નામ. નામ. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. Very good.